રામ રામ. અટાણે તડકો તો જો કેવો હે, ગરમી ગરમી થઈ જાય એવું છે. આમાં મને એસી વગર ક્યાંય પોહાય જ નહીં. અને અટાણે મારે જવું છે રાજકોટ. રાજકોટ ક્યાં એક મસ્ત મજાનો તમને હે ને મોલ મળાવું આવું, એટલે વિઝિટ કરાવું યાર. તમે પછી સમજો ને યાર, મારે એક એક વાત ચોખટ કરવી પડે તો વાત જ આવે. કોન ખરાડા ગોરી રૂપાળા ઓરાવુની તમે ઓરાવુની. એટલે કોઈ એમ નહીં કહે કે ભાઈ અમારા લગ્ન પ્રસંગમાં તમારે ગાવા આવવું જોઈએ, મારે ફી બહુ આવી છે, ભાઈ કહેતા નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
बहुत ज़्यादा लप हो गई है, अब निकलते हैं बिना किसी देरी के. રાજકોટ આપણે પૂગી ગયા છે ને હું તમને મોલની વાત કરતો હતો ને, જેમાં તમને બધું અવેલેબલ થઈ જાય. આ ઉપરાંત જેને એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશોમાં જેને બિઝનેસ કરવો હોય ને એના માટે જોરદાર તક છે. ખાલી ઓનલાઈન માટે, ઓફલાઈન બિઝનેસ કરવી હોય ને એના માટે જોરદાર તક લઈ આવ્યો હું. Kesur king વ્લોગ ઉપર તમને એન્ટરટેનમેન્ટ નહીં, આમ પૈસા કમાવાનું ને બધું તમને જડવાનું હોય, એટલે સબસ્ક્રાઈબ કરી રાખજો યાર. તો અત્યારે હું આવી ગયો હોઉં ડીઓડેપ મોલની અંદર અને ભાઈ અહીંયા માલ સામાનની જે વેરાયટી છે ને તમે જિંદગીમાં ક્યાંય નહીં જોયું હે. એવા તો ઘણા બધા વાયરલ પ્રોડક્ટ હે. તમે તમારા ઉપયોગ માટે લેવો હોય ને તોય લઈ શક્યો, બિઝનેસ પર્પઝ માટે લેવું હોય ને તોય લઈ શક્યો. પણ મને એવું નથી લાગતું કે હું જે વાતું જ વડી વડી કરું, હું અંદરનું કંઈ દેખાડતો નથી. હાલો અંદરનું દેખાડું તમને. ડિસ્પ્લે એરિયાની અંદર આવી ગયા અને તમે ડિસ્પ્લે એરિયા જોઈ શક્યો. અને તમને એવું લાગતું હોય વાતું જ મેં વડી વડી કરી એ પ્રમાણે તો અહીં કંઈ આટલો મટીરિયલ તમને દેખાતું નથી. આની અંદર તમને પાંચ હજાર પ્લસ એસકેયુ જડીએ. પાંચ હજાર એસકેયુ એટલે પાંચ હજાર કરતાં પણ વધારે તમને પ્રોડક્ટ જડવાની છે. આ તમે પ્રોડક્ટ હું તમને એવી દેખાડવાનો હોઉં ને જે તમે આજે લગીને ખાલી ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં એવી જ જોયો છે, રિયલ લાઈફમાં આજે હું તમને બતાવવાનો હોઉં. અને આ વસ્તુનો જો તમે હે ને ઓનલાઈન સેલ કરો ને એટલે આની ફૂલ એટલે ફૂલ ડિમાન્ડ છે ફ્લિપકાર્ટ, એમેઝોન, મીશોમાં. પણ તમે વિચારો મારી પાસે એવું કંઈ એકાઉન્ટ નથી ને મને એવું કંઈ આવડતું નથી, કંઈ વાંધો નહીં, ડીઓડેપ તમને એમાં હેલ્પ કરવાના છે. તમને Flipkart account, Amazon account, Meesho account બધી જગ્યાએ તમને હેલ્પ કરવાના છે. વાયરલ પ્રોડક્ટની વાત કરીને પહેલવેલા હે ને હું તમને બોટલ દેખાડું. તમે બોટલ તો ઘણી બધી જોઈએ છે, જેમ કે આવી બોટલ જોઈએ છે. તમે વધારે પૈસાવાળા હો તો તમે આ ટાઈપની બોટલો જોઈએ છે, યુનિક બોટલ જે તમે હે ને સ્કૂલમાં લેવાની બહુ જાજી હોશિયારી મારો હો, મને ખબર છે. હવે આ બોટલ છે ને એક એક લીટરની બોટલ છે અને આ બોટલ એક લીટરની છે. હવે તમે પૂછો કે આ કઈ રીતે એક લીટરની બોટલ છે, આ તો હવે ઝીણકી છે, આની અંદર તો અઢીસો એમએલ નહીં હમાતું હશે, પણ આની અંદર એક લીટર પાણી હમાઈ જાય કઈ રીતે? થઈ ગયું એક લીટરની બોટલ. જોઈ લો અહીંયા બધી આવી બોટલો છે. હું તમને કહેતો હતો ને આ બધી યુનિક યુનિક બોટલો છે, જોયું ને અલગ પ્રકારની તમારે જેવી બોટલો જોતી હોય ને આ બોટલોનો અને ગ્લાસનો છે ને સેક્શન છે. હવે તમારે એના માટે અહીંયા આવવું જોઈએ, અહીંયા નહીં આવવું જોઈએ. તમે વેબસાઇટમાંથી એને બધું મગાવી શક્યો ડીઓડેપની. જો ડિસ્ક્રિપ્શનમાં મેં બધું દીધું, ડિસ્પ્લે ઉપર લખેલું આવે. અને કેમેરા લેન્સ, આ કેનનનો કેમેરા લેન્સ યાર અઢી કરોડનો આવે, પણ કેમેરા લેન્સ નથી મારો ભાઈ, ગિલાસ છે. આવું બધું તમે ઓનલાઈન વેચો ને તો આમાં યાર બહુ જાજુ પ્રોફિટ માર્જિન છે. અહીંયા હે ને કસ્ટમ પ્રિન્ટિંગ વાળી સુવિધા છે, જેમ કે જો આ ડીઓડેપની બોટલ છે રેડી, પણ ડીઓડેપની બોટલ નહીં, મારે મારે મારું નામ લખાવું છે Kesur king, તો એ લખાઈ જાય. જો તમને બતાવું ભાઈ, લખી નાખો તા Kesur king. જો આગળ થોડીક વારમાં જો આપણું નામ લખાઈ જાય, આપણું ખુદનું બ્રાન્ડિંગ થઈ જાય.
થોડીક જ વારમાં જો આપણા નામની છે ને બોટલ થઈ ગઈ છે, પણ એના માટે તમારે અહીંયા આવવું જોઈએ ના ભાઈ ના, વેબસાઇટમાંથી તમે તમારું ખુદનું બ્રાન્ડિંગ કરી શકીએ. જો ને આપણે પ્રિન્ટિંગ વાળી બોટલ આપણી એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, જોતા Kesur king હો. અને આ બોટલ જેવી તેવી નથી, જો આ તમને દેખાય અહીંયા, આની અંદર તમારે ઠંડુ પાણી રાખવું હોય ને તો ઠંડુ રહી શકે અને ગરમ રાખવું હોય ને તો ગરમ રહી શકે, ચાર્જિંગ વગરની. આ તમને બધાને ખબર છે ને, હમણાં હું દ્વારકા હાલીને ગયો તો મારા હાથ પગ દુખી આવ્યા બીજી રીતના. જો આ મસાજની છે અહીંયા, આરામ મળો યાર આને. અને બ્લૂટૂથ સ્પીકરોના અહીં હે ને બહુ જાજા છે ને, બ્લૂટૂથ સ્પીકરમાં હે ને તમને યુનિક સ્પીકર દેખાડી. એની પહેલા આ સ્પીકર જોઈ લ્યો, આ માઇક વાળું હે. હલો હલો, જલ્દી વહાં સે હટો, જલ્દી વહાં સે હટો. Subscribe Kesur king. તમારા બધાની હવા પૂરી થઈ ગઈ છે, આપણે હવા પુરાવી છે. એટલે હું ટાયરની વાત કરું છું તો જો આ હે ને મિની પંપ હે ને અટણા માર્કેટમાં બહુ ટ્રેન્ડિંગમાં છે. જો આ રહ્યા મિની પંપમાં, જો તમારે મિની પંપમાં ઝીણકો પંપ અવેલેબલ હશે ને, જો અહીં મોટો પંપ તમને દેખાડું, જો આ દેખાય, આ હવા ભરવાનો પંપ છે. આવું તમે ઓનલાઈન વેચો તો આવું ઓનલાઈન કેટલું બધું યાર હે ને, તમારા ખુદના ઘર વપરાશ માટે જોતું હોય ને તો આ બહુ જીવન જરૂરી વસ્તુ હોય, જે ખાસ કરીને હે ને ગાડી રાખતું હોય. તમે શું જો હો ગરીબો. મોસ્ટ વાયરલ પ્રોડક્ટ તમે જે ઘણી જગ્યાએ જોયું હે, દેખાય આ એલ્યુમિનિયમ ટેપ, આ ઓલી ટેપ હે તમે એડવર્ટાઈઝમાં જોયું હે, ઓલું આપણો ટાંકો તૂટી ગયો હોય ને ચાલુ પાણીમાં હે ને તમે હાંધી હગો એવી હો. આની એમેઝોનમાં પ્રાઇસ કેટલી હે તમને ખબર હે? સાડા ત્રણસો ચારસો રૂપિયા હે. અને અહીંના અહીંયા તમે જો એની હે ને ઓફિશિયલ વેબસાઇટ ડીઓડેપની બાસઠ રૂપિયા, સિક્સટી ટુ રૂપિયા. હવે તમારે ઘર વપરાશ માટે ઉપયોગ કરવો હોય ને તોય કરી શકો. અને આને ફ્લિપકાર્ટ એમેઝોનમાં વેચ્યું હોય તો આ મારા જેવી ગામડાવાળી પબ્લિક, જો તમે આવું હે ને ચાઇનીઝ પ્રોડક્ટમાં ઘણી વાર જોયું હોય, ચાઇનીઝ વિડીયો આવતા હોય ને એમાં જો આવી પ્રોડક્ટ તમને દેખાડતો હોય, ઓલું ખોતરવા વાળા હોય અને સેમ જો આવી રીતના આ નેદવા વાળા એ તમને બધું અહીંયા અવેલેબલ થઈ જાય. ગરમી તો જો કેવી થાય છે, ગરમી હે તો હું આ હેડફોન હે, હેડફોન નથી, અગેન વાયરલ પ્રોડક્ટ તમે ઘણી જગ્યાએ જોયું હશે. જો આની અંદર પંખા હે, આ દેખાય. ગરમી થતી હોય ને તો જો તમારે જેમ ઊંચા રાખવા હોય તો ઊંચા રાખી શકો, નીચે રાખવા હોય તો નીચે રાખી શકો. તમારે હે ને ગરમીનો અહેસાસ થાય જ નહીં, ગમે એવા તમે કોયલાની ભઠ્ઠીમાં આવી જાઓ તોય ગરમી નહીં થવા દે, એવા પ્રોડક્ટ છે. ફરી પાછું જો હું તમને કહેતો હતો ને હે ને યુનિક સ્પીકર છે, અને આ સ્પીકર તમે જો તો આમ રાખ્યું હોય તો એ ટેબલ ઉપર કેવું મસ્ત લાગે. ખાલી સ્પીકર છે, ખાલી સ્પીકર નથી ભાઈ, જો અહીં દેખાય વાયરલેસ ચાર્જિંગ છે આની અંદર. મેં તમને કીધું હતું ને તમને યુનિક પ્રોડક્ટ જ દેખાડી, નોર્મલ પ્રોડક્ટ નહીં દેખાડી. ગરમી તો જો થાય છે બહુ જાજી, ફરી પાછી મને ગરમી થાય છે તો વળી પાછો આવો પંખો લઈ આવ્યો. હવે તમે કહો કે આ પંખો આપણે કઈ રીતે રાખવો, આમ કે ઊભો રહે આવી રીતના, આમ થોડો પંખો રહે. આ એવો પંખો નથી મારો ભાઈ, આ યુનિક પંખો છે. જો તમને દેખાડું, જો આમ રહે છે પંખો એ. અને આને હે ને તમે ઊંચો કરી શકો, જો જેટલો ઊંચો કરવો હોય ને એટલો ઊંચો કરી શકો. આ યુનિક પંખો છે, જોઈ લો. અહીં હે ને લોક કરવાનો આવે. અને જો અહીં હે ને ત્રણ મોડ આપ્યા, એક બે ત્રણ.
માં માં મુઝે કુછ દિખાઈ નહીં દે રહા, દિખાઈ નહીં દે રહા. ક્યાંથી દેખાય? કારણ કે આપણે વીઆર ગ્લાસ પહેર્યા છે ને આ વીઆર ગ્લાસ એ બહુ રિઝનેબલ ભાવમાં છે. જો આની અંદર તમારો ફોન અહીંયા રાખવાનો હોય, પછી જે તમને આમાં જોવાની મજા આવે ને એ તો અલગ જ વસ્તુ છે. પણ બહુ એટલે બહુ રિઝનેબલ ભાવમાં આવે. અને કિચનવેર આઇટમનો તો તમે જોવો ઢગલો, કેટલી અહીંયા બધી કિચનવેર આઇટમ છે. એમાંય સૌથી વધારે છે ને, જો મને આ આ કિચનવેર આઇટમ બહુ ગમી, જો કંઈ યુનિક જ છે. જોઈ લ્યો, આ તમારી પાસે ઓવન લેવાના પૈસા નથી, કંઈ વાંધો નહીં, તમે મિની માઇક્રોવેવ ઓવન લઈ શકો. જોઈ લ્યો, ખાલી ઓવન ના ભાઈ ના, એ તમે હે ને કોફી બનાવી શકો. જોઈ લ્યો કેવું છે. તમે નોર્મલ ઓવન લેવા જાઓ તો એ કવડું મોટું આવશે. અને જોઈ લ્યો, આ અવળી જ સાઇઝમાં તમને માઇક્રોવેવ ઓવન આવી જશે. અને એવી રીતના ને એવી રીતના મારા જેવા જે પહાડીમાં ઘૂમતા હોય એને ગેસ ચૂલાની બહુ સમસ્યા રહેતી હોય, એના માટે જો આ ઝીણકોક સ્ટવ ચૂલો તમે ઘણી જગ્યાએ જોયો હશે, એ અવેલેબલ છે. જોઈ લો કેવો મસ્ત છે. મારે આની જરૂર છે. ચેલેન્જ, આપણે ચેલેન્જ વિડીયો બનાવવા જતા હોય ને એમાં આની ખાસ જરૂર પડે. મિત્રો, આમાં આઈટમ હું તમને દેખાડવાનું ચાલુ કરીને તો તો હે ને બે દી, ત્રણ દી, પાંચ દી ટૂંકા પડી જાય, કારણ કે મેં તમને કીધું હતું ને પાંચ હજાર પ્લસ એસકેયુ એટલે કે પાંચ હજાર વત્તા આઈટમ છે. એક એક હું તમને ના દેખાડી શકું તો તમે શું કરી શકો? એના માટે ડીઓડેપની વેબસાઇટમાંથી તમે જઈ શકો હો, તો તમારે પર્સનલ ઓર્ડર કરવો હોય ને તો તમે એ કરી શકો. પણ ડીઓડેપની વેબસાઇટમાંથી બે રૂપિયાથી લઈને તમારા પાસે જેટલા પૈસા હોય એટલાની તમે ખરીદી કરી શકો. સો પ્લસ આની ફ્રેન્ચાઇઝી છે, જોતા સો પ્લસ ફ્રેન્ચાઇઝી છે. અને તમારે એમેઝોન ફ્લિપકાર્ટમાં કરવું હોય તો એ તમે કરી શકો હો. વધુ જાણકારી માટે જો આ વેબસાઇટ હું આપું જ છું. આ તો ખાલી છે ને ડિસ્પ્લે એરિયા એટલે કે ડિસ્પ્લે યુનિટ જ છે. તમારે વેરહાઉસ જોવા છે એમ બહુ એટલે બહુ જબરા જબરા વેરહાઉસ છે. હાલો એ દેખાડી દઉં. આપણે ભાઈ સ્ટોક યાર્ડ આવી ગયા છે ને, તમે સ્ટોક યાર્ડ તો તમે જો એકવાર જોતા અહીંયા અહીં તમને હે ને સ્ટોક યાર્ડ છે, બીજું કંઈ નહીં દેખાતું હે. પણ ખાલી આટલો જ સ્ટોક યાર્ડ હે? ના ભાઈ ના, આટલો સ્ટોક યાર્ડ નથી. સ્ટોક યાર્ડ બહુ એટલે બહુ મોટા પાયે હે. હાલો એક એક તમને બતાવું કવડા મોટા રૂમું ને રૂમું ભર્યા હે. આપણે બીજા માળ ઉપર આવી ગયા હે અને અહીંયા જો સ્ટોક યાર્ડ એકવાર તમે જોઈ લ્યો. પંખા તો જો ભલા માણસ આવડા આવડા મોટા તો પંખા રાખવા પડ્યા છે, આવડા મોટા સ્ટોક યાર્ડ હે. જો અંદર કરી જાવ ને ખોવાઈ જાવ ને એવો સ્ટોક યાર્ડ હે. જો અંદર વયો જાઉં હું આમાં આમાં તમે ક્યાંક હલવાઈ જાવ ને તો તમને કંઈ ખબર ના પડે. જોતા આટલા તો સ્ટોક યાર્ડ છે આની અંદર. હવે તમારે બિઝનેસ કરવો હોય તો તમને શું નડે? તમે કહો મારે પાંચ ક્વોન્ટિટી નથી જોતી, પાંચ હજાર ક્વોન્ટિટી જોઈએ, તરત તો તરત તમને દઈ દે ભલા માણસ. અને અત્યારે હું જે જગ્યા પર ઊભો હોઉં ને અહીંથી ફ્લિપકાર્ટ એમેઝોનનું છે ને બધું અહીંથી થાય છે, સ્પેશિયલી ફ્લિપકાર્ટનું. જો તો અહીંયા તમે સ્ટોક જોઈ લ્યો, નજર પૂગે ત્યાં આવડો સ્ટોક છે. મિત્રો, અહીંનું આપણું છે ને આ કામ થઈ ગયું છે કમ્પ્લીટ ડીઓડેપ. ખરેખર તમે થોડાક બહાર નીકળો ને તો તમને બધી ખબર પડે. આજથી લગભગ કંઈ બે ત્રણ વર્ષ પહેલાં મેં વિચાર્યું હતું યાર આ બધા ઓનલાઈન ખબર કપડાં વેચે, સાડીઓ વેચે, એવું બધું વેચે, યાર કેટલો બધો પ્રોફિટ કરે છે. આપણે એવું કંઈક કરી તો પણ કંઈ કંઈ એટલે કંઈ જાજી ખબર ના પડતી. અત્યારે ઓનલાઈન યુટ્યુબમાં ઘણું બધું તમને જડી જાય, પણ મેઇન સવાલ ક્યાં આવે ખબર, પ્રોડક્ટ આપણે ક્યાંથી લેવા છે? અને પ્રોડક્ટ તો આપણે સમજ્યા, પણ આ લોકો તમને બધું હે ને શીખાડીએ. એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશોમાં તમે કઈ રીતે એકાઉન્ટ બનાવી શકો, કઈ રીતે તમે સેલ કરાવી શકો. વેરહાઉસ જોયા હતા ને કવડા જબરા જબરા વેરહાઉસ છે. હું તો કામ ઓનલાઈનનું બિઝનેસ કર્યો ને તો એકવાર હે ને આ ટ્રાય કરાયો, મનની મનમાં ના રહી જાય ને. તો પહોંચી ગયા ભાઈ આપણે રાજકોટમાં ને નંબર સાથે કોણ જોડાઈ ગયા હે? રાજકોટના number one YouTuber એટલે કે વિશાલ.
Number one.
હા, નંબર વન ભાઈ એડવર્ટાઈઝમાંથી પૈસા છાપે છે બહુ જ.
ઓહો,
નટણ આપણે ક્યાં જવાનું છે? વોટર પાર્કમાં જવું છે?
આપણે હવે ને કેશુરભાઈને એક વોટર પાર્કની મજા થોડી મણાવીએ.
મજા દે.
રાજકોટ આવ્યા તો રાજકોટના વોટર પાર્કમાં લઈ જઈએ.
હા, ટૂંકમાં સરળ ભાષામાં કહું ને તો દેશી કુંડીમાં આપણે નાહવા જવાનું છે.